Multiplication of number nearest to base number less base 200, એટલે કે 200થી નાની જે નજીકની સંખ્યા છે તો એ સંખ્યાઓનો ગુણાકાર ઝડપી કરવાની ટ્રીક. તો જે સંખ્યા 200 કરતાં નાની છે અને કેવી તો નજીકની છે, તો એવી સંખ્યાઓનો ગુણાકાર ઝડપી કેવી રીતે કરીશું તે આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ તો અહીં છે 196. 196 છે એ 200ની નજીકની 200 કરતાં નાની સંખ્યા છે, ગુણ્યા 199. તો 199 છે એ 200ની નજીકની નાની સંખ્યા છે. જો આ દાખલાની આપણે ગણતરી કરવી હોય તો કઈ રીતે કરશું એ જોઈએ. અહીંયા બેજ શું છે? તો 200 છે. શું છે? 200 છે, એટલે કે 200ની નજીકની નાની સંખ્યા છે. હવે આ 200થી કેટલી નાની છે? તો આ 200થી 4 નાની છે. 196 છે 200થી કેટલી નાની છે? તો 4 નાની છે. હવે 199 છે તો એ કેટલી નાની છે? તો 1 નાની છે. કેટલી નાની છે? 1 નાની છે. હવે આ 4 અને 1નો ગુણાકાર કરીશું તો 4 એકા 4. આ ડબલ ડિજિટમાં એટલે કે બે અંકોમાં લઈશું. હવે શું કરીશું? તો 196 ઓછા 1 અથવા તો 199 ઓછા 4 કરીશું. તો આપણે 196 ઓછા 1 કરીશું તો કેટલા મળશે? તો મળશે 195. કેટલા મળશે? તો 195 મળશે. હવે બેજ શું છે? તો 200 છે. શું છે? 200 છે. તો આ જે 2 છે તો એનો 195 સાથે ગુણાકાર કરીશું. તો આ 195 ગુણ્યા 2. હવે કરીએ તો 2 5 10, 10નો અહીં શૂન્ય વધી 1, 2 9 18 અને 1 થશે 19. 19નો આ નવડો વધી 1, 2 એકા 2 અને આ 3. હવે આ 390 અને આ જે 0 4 છે એ અહીં લખી લઈએ તો શું જવાબ મળશે? તો 39,004. 196 ગુણ્યા 199 બરાબર શું જવાબ મળશે? તો 39,004.
એ જ રીતે આ બીજો દાખલો જોઈએ તો આ 200 નજીકની જે નાની સંખ્યા છે તે આપેલ છે. તો આ 197 ગુણ્યા 193. હવે 197 છે એ 200થી કેટલા નાના છે? તો 3 નાના છે. હવે 193 છે કેટલા? તો 7 નાના છે. શું કરીશું? 3 અને 7નો ગુણાકાર કરીશું તો 3 7 થશે હા 21. હવે 197 ઓછા 7 કરો અથવા તો 193 ઓછા 3 કરો. તો 197 ઓછા 7 કરીશું તો કેટલા મળશે? તો મળશે 190. હવે આ જે 190 આવ્યા એને બેજ, એટલે કે આ બેજમાં જે આ અંક આવેલ છે તો કેટલા છે? તો 2 છે. તો 2 વડે ગુણીશું, 2 0 0, 2 9 18, આ 8, અહીંયા વધી 2 એકા 2 અને આ 1 એટલે કે 3, 380. અને આ જે 21 છે એ અહીં લખી લઈએ. એકમ દશક સો, હજાર અને 10,000. તો 38,021 કેટલા મળશે? 38,021 મળશે. તો 200ની નજીકની જે નાની સંખ્યા છે તો એ સંખ્યાઓનો ગુણાકાર ઝડપી કેવી રીતે કરી શકીએ એ અહીં આપણે ટ્રીક શીખ્યા. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને મિત્ર વર્તુળમાં શેર કરશો.